સુરત માટે આજનો દિવસ ખૂબ જ અગત્યનો રહ્યો છે, કારણ કે આજના કાર્યક્રમ થકી દક્ષિણ Gujarat ના ભાવિ વિકાસનું વિઝન ગ્રોથ હબ સુરત બનશે. ગ્રોથ હબ તરીકે સુરત ઇકોનોમિક રિજિયનના ઇકોનોમિક ડેવલપમેન્ટ પ્લાનનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે લોન્ચિંગ કર્યું હતું. ઇકોનોમિક ડેવલપમેન્ટ પ્લાનમાં આર્થિક, સામાજિક, ઔદ્યોગિક, શૈક્ષણિક, રોડ કનેક્ટિવિટીના વિવિધ વિકાસલક્ષી માપદંડોનો સમાવેશ કરવામાં આવ્યો છે. ત્યારે કેન્દ્ર સરકાર દ્વારા ગ્રોથ હબ તરીકે સુરત અને તેની આસપાસના નવસારી, ભરૂચ, ડાંગ, તાપી તથા વલસાડ જિલ્લાઓને ગ્રોથ હબ તરીકે વિકસાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. વર્ષ બે હજાર સુડતાળીસ સુધીમાં વિકસિત ભારતના નિર્માણના વિઝનને સાકાર કરવા માટે કેન્દ્ર સરકાર દ્વારા નીતિ આયોગના નેતૃત્વમાં ભારતમાં સૌથી ઝડપથી વિકસતા મહત્વના શહેરો અને તેની નજીકના વિસ્તારોને ગ્રોથ હબ તરીકે વિકસાવીને મેગા ઇકોનોમિક ગ્રોથ હબ બનાવવાનું આગવું વિઝન છે. સુરત શહેરના ડુમસ રોડ પર લી મેરેડિયન હોટેલ ખાતે યોજાયેલા લોન્ચિંગના મુખ્ય કાર્યક્રમ બાદ છ સેશનમાં economic region, urban, higher education, પ્રવાસન, સસ્ટેનેબિલિટી એન્ડ ક્લાઇમેટ ચેન્જ, વિકસિત ભારતનું વિઝન, ભારત બાઝાર જેવા વિષયો પર સેમિનાર યોજાયો હતો, જેમાં સંબંધિત ક્ષેત્રના નિષ્ણાંત વક્તાઓ, તજજ્ઞોએ સંબોધન કર્યું હતું. આ પ્રસંગે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ, નાણાં ઉર્જા મંત્રી કનુ દેસાઈ, ઉદ્યોગ, કુટીર, શ્રમ અને રોજગાર મંત્રી બળવંતસિંહ રાજપૂત, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયા, વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશ પટેલ, નીતિ આયોગના એડિશનલ સેક્રેટરી અન્ના રોય, મુખ્યમંત્રીના પ્રિન્સિપલ એડવાઇઝર ડોક્ટર હસમુખ અઢિયા સહિત સાંસદો, ધારાસભ્યો, ઉદ્યોગ અને સહકારી અગ્રણીઓ ઉદ્યોગ અને સહકારી અગ્રણીઓ તેમજ પદાધિકારી અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.